લાખણી તાલુકામાં દેશના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામ પંચાયતો, શાળા, કોલેજો, ન્યાય સંકુલ સહિત સરકારી કચેરીઓ પર દેશની આન બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને ફરકાવી દેશના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે તાલુકા કક્ષાની ઉજવણી લાખણી તાલુકાના લીંબાઉ ગામની પ્રાથમિક શાળા ખાતે કરાઈ હતી, જેમાં લાખણી મામલતદારના વરદ હસ્તે દેશના રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લાખણી મામલતદાર એમડી ભાવસાર, તાલુકા વિકાસ અધિકારી, લાખણી શિક્ષણ અધિકારી તેમજ મામલતદાર સ્ટાફ, યુજીવીસીએલ લાખણી તરફથી જોશી સાહેબ, આગથળા પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. રાષ્ટ્રગાન બાદ સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં દેશભક્તિના ગીતો, નૃત્યો અને નાટકો થકી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈના મનમાં દેશભક્તિની ભાવના પ્રજ્વલિત કરી હતી. આજના કાર્યક્રમમાં પધારેલ સર્વે મહેમાનો, બાળકો માટે ભોજનની વ્યવસ્થા લીંબાઉ સરપંચ કરસનભાઈ ડુંગરાજી વાઘેલા તરફથી કરવામાં આવી હતી. બીજી વાત કરીએ તો તાલુકા મથક ખાતે સરસ્વતી વિદ્યાલય અને શેઠ એજી પટેલ આર્ટ્સ કોલેજ ખાતે પણ ધ્વજવંદન અને સાંસ્કૃતિક પ્રોગ્રામનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સુરેશકુમાર પુરોહિત, લાખણી.